નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. સુરતની અંદર surat મહાનગરપાલિકા દ્વારા વેડ અને વરિયાવને જોડતો તાપી નદી ઉપરનો બ્રિજ વિજય મિસ્ત્રી એન્ડ કન્સ્ટ્રક્શન દ્વારા આજથી એક વર્ષ પહેલા ખુલ્લો મૂકવામાં આવેલ અને જેવો એ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો એટલે એક જ મહિનાની અંદર એમનો એક તરફનો જે એપ્રોચ છે એ બેસી ગયો હતો. એટલે આ પ્રકારની બેદરકારીને કારણે surat મહાનગરપાલિકાની ખૂબ થૂથું થયેલી અને આવી કામગીરીઓને કારણે આ કંપનીને બ્લેકલિસ્ટ કરવી જોઈએ. ત્યારે ઇજારદાર દ્વારા જે કારણો આપ્યા છે કે ભાઈ તાપી નદી પાસે જે પાણીનો ભરાવો થયો એના કારણે બ્રિજનો એપ્રોચ છે એ તૂટી ગયો એટલે અમને બ્લેકલિસ્ટ ના કરવો જોઈએ. આ જે કારણો છે એ વાહિયાત કારણો છે. પાલિકા એ ચાર વર્ષથી એ સાઇટ છે એ જે તે ઇજારદારને સોંપેલી હતી, એની પાછળ દેખરેખ માટે પીએમસીની નિમણૂક કરેલી હતી. આ બંનેની જવાબદારી જ્યારે surat મહાનગરપાલિકા આપી ત્યારે ઈપીસી મોડલથી એટલે કે એન્જિનિયરિંગને બધું જ ડિઝાઇનિંગથી લઈને બધું જ કામગીરીઓ જે તે ઇજારદારને કરવાની જવાબદારી સાથે એને આપેલું. તો જ્યારે તાપી નદી ઉપર એટલે કે પાણીમાં જ બ્રિજ બનાવવાનો છે અને ઇજારદાર પાણીના કારણે બ્રિજ તૂટી ગયો એવું રીઝન આપે એ કેટલું યોગ્ય છે? આની અંદર કન્સ્ટ્રક્શન કરાવનાર ઇજારદારની ચોખ્ખામાં ચોખ્ખી ભૂલ છે, એમની બેદરકારી છે અને સાથે સાથે જે ઇજારદારની અંદર પીએમસીની નિમણૂક કરી છે, જેમને દેખરેખ રાખવાની છે, એમની પણ બેદરકારી છે. એટલે આવી બેદરકારી કોઈ પણ સંજોગોની અંદર સાખી લેવાય નહીં. એકસો ને અઢાર કરોડના ખર્ચે જે બ્રિજ બન્યો હોય અને એ બ્રિજને કારણે પાલિકાનું આખા ગુજરાતની અંદર થૂથું થયું હોય ત્યારે આવા ઇજારદારને કોઈ પણ સંજોગોની અંદર ચાખી લેવાય નહીં. છેલ્લા ઘણા સમયથી ઇજારદાર દ્વારા અલગ અલગ જગ્યાએ દોડદાડ કર્યા કરે છે, પરંતુ આ વખતે એજન્ડા પર જે કામ રજૂ થયું છે ત્યારે માનનીય સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીને ખાસ પત્રના માધ્યમથી પણ ભલામણ કરી છે કે કોઈ પણ સંજોગોની અંદર આ ઇજારદારને મુક્તિ આપવામાં આવે ને એને સંપૂર્ણ રીતે surat શહેરની અંદર કામ કરવા માટે બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે અને સાથે સાથે જે પીએમસી ધારક છે એમને પણ, એ કન્સલ્ટન્ટને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી માંગ છે. જો આની અંદર તમે કોઈ પણ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કર્યું તો એનો ચોખ્ખામાં ચોખ્ખો શબ્દ અને મતલબ એવો સમજાય છે કે તમે આ લોકો પાસેથી પાર્ટી ફંડના નામે એક મોટો ખેલ પાડી રહ્યો છો અને ઇજારદારને બચાવવાની કોશિશ કરે છો. સુરતના લોકો માંડ માંડ ટેક્સ ભરે છે અને એમનાથી પોતાની સુખાકારી માટે કામગીરી કરતા હોય છે, ત્યારે તમને આવો કોઈ હક નથી કે આવા ઇજારદારને તમે છાવરો.